જય શ્રી કૃષ્ણ. અન્નપૂર્ણા ડોટ કોમ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હવે અથાણાની સિઝન છે, તો આજે હું તમને ગોળ કેરીનો સાંભાર કેવી રીતે બનાવાય એની રેસીપી હું બતાવીશ. એના માટે એના જે સામગ્રી જોઈએ છે એ પહેલાં બતાવી લઉં. એના માટે છે આ રાઈના કુરિયા લીધા છે, જે અઢીસો ગ્રામ છે. આ મેથીના કુરિયા છે, જે પચાસ ગ્રામ છે. આ ધાણાના કુરિયા છે, ગોળ કેરીમાં ધાણાના કુરિયા જોઈએ એટલે આ ધાણાના કુરિયા છે જે સો ગ્રામ છે. આ મોટી ચાર ચમચી વરિયાળી છે, જે દેશી વરિયાળી છે, ઝીણી વરિયાળી નથી, થોડી મોટી વરિયાળી લેવી. આ મોટી બે ચમચી મરી છે, આખા મરી રાખવાના છે. આમાં પંદર વીસ નંગ લવિંગના છે અને ચાર પાંચ ટુકડા તજના છે. આ ત્રીસ ગ્રામ જેટલું નોર્મલ તીખું મરચું છે અને આ પચીસ ગ્રામ જેટલું કાશ્મીરી લાલ મરચું છે, જે કલર માટે છે અને આ થોડી તીખાસ માટે છે. અને એમાં આપણે એક ચપટી એક ચમચી હળદર જોઈશે અને એક ચમચી આપણે હિંગ જોઈશે, જે સ્ટ્રોંગ ફ્લેવરવાળી હિંગ છે. અને આ બધા માટે જો એક કિલો કેરી માટે આપણે બનાવતા હોય તો એના માટે એક કિલો ગોળ જોઈશે અને દોઢસોથી બસો ગ્રામ જેટલું સિંગ તેલ જોઈશે. તો હવે આપણે આ બધા શેકી અને એનો પાવડર બનાવવાનો છે, જે હું તમને હવે બતાવીશ. આ રીતે ધીમે તાપે મારે બધા મસાલા હવે મતલબ બધા રાઈના કુરિયા શેકાવા આવ્યા છે. આ રીતે આપણે એક પછી એક બધા કુરિયાને શેકી લઈશું. તમને એમ થશે કે આવી ઝંઝટ શા માટે, બજારમાં રેડીમેડ મળે છે તો લઈ લઈએ, પણ બજાર કરતાં સસ્તું અને એના કરતાં ચોખ્ખું અને સ્વાદિષ્ટ અને પાછો આપણને આનંદ થાય કે અમે ઘરે બનાવેલું છે. એટલે આ એકવાર ટ્રાય જરૂર કરજો, તો તમે બજારના મસાલા પણ ભૂલી જશો. આ રીતે આ રીતે હવે હું મેથીના કોરિયા શેકી લઈશ અને એ બધાને અલગ અલગ કાઢવાના છે. અને હવે આપણે આ ધાણાના કોરિયા શેકી લઈશું. મિત્રો, આ ધાણાના કોરિયા છે એ મેં ઘરે બનાવેલા છે, બજારમાં પણ મળે છે. મારી પાસે આખા ધાણા હતા તો મેં જે નાનો ઘંટુડો આવે છે, આપણે જે મગ પણ ભરડીએ છીએ દેશી, તો એમાં મેં દળી લીધેલા છે અને પછી એની ફોતરી ઉડાડી લીધેલી છે. અને મિત્રો, આ છે નમક, જે ત્રણ મોટી ટેબલ સ્પૂન છે.
એને પણ શેકી અને એનો મોઇશ્ચર ઉડાડી દેવાનો છે. મિત્રો, હવે આપણે આ બે ચમચી જેટલા મરીને શેકી લેશું, એનું પણ મોઇશ્ચર ઉડાડી લેશું અને એની સાથે આપણે થોડા તજ અને લવિંગ પણ નાખી અને શેકી લેશું. આ દોઢસો ગ્રામ જેટલું તેલ આપણે ગરમ થવા મૂકીશું. આ ધીમા તાપે ગરમ થવા દેવાનું છે. ચાલો જોઈએ, હવે બે રાઈના દાણા નાખીને જોઈ લઈએ છીએ. તમે જોઈ શકો છો કે રાઈના દાણા તરત જ ઉપર આવી જાય છે. આ કન્ડિશન પર આપણું તેલ થઈ ગયું છે, એટલે એને બંધ કરી અને ઠરવા દઈશું. જે ઠંડુ થાય પછી આપણે એનો મસાલો પ્રિપેર કરીશું. આ શેકેલા કોરિયા ઠરી ગયા છે અને હવે આપણે મિક્સીમાં લઈ અને એને પલ્સ મોડ ઉપર પીસી લેવાના છે. હવે તમને એમ થશે કે આ કોરિયાને પીસવાનું કારણ શું છે? આપણે તો આખા જ કોરિયા નાખતા આવ્યા છે, પણ ઘણાને એવી ફરિયાદ હોય છે કે અથાણા બન્યા પછી એના અથાણામાં પાણી થઈ જાય છે. તો આ રીતે આપણે બે ત્રણ સેકન્ડ માટે પલ્સ મોડ ઉપર, પાવડર નથી કરવાનો, પણ આ રીતે દરદરા પીસી લેવાના છે. જોઈ શકો છો તમે. પણ ઠંડા થઈ ગયા છે, તો એને પણ આપણે થોડા ક્રશ કરી લઈશું પલ્સ મોડ ઉપર જ. હવે આ રીતે રાઈના કોરિયા પાથરી અને પછી ધાણાના કોરિયા. હવે આપણે મેથીના કોરિયા પણ એ જ રીતે પલ્સ મોડ ઉપર અધકચરા ગ્રાઇન્ડ કરી લેશું. અને આ રીતે મેથીના કોરિયા પણ આપણે નાખી દઈશું. મિત્રો, આ હું મારા મમ્મીના રીત જે રીતે કરતા એ રીતે બતાવું છું. મારા નાની પણ આ જ રીતે કરતા. હવે હમણાં તીખા અને તજ લવિંગ ભભરાવી દઈશું અને આ જ રીતે આપણે આમાં વરિયાળી પણ. આમાંથી કોઈ પણ વસ્તુ તમારે ઓછી વતી કરવી હોય તો તમે કરી શકો છો. હવે આપણે એક ચમચી ફૂલ ભરીને આમાં હળદર પાવડર એડ કરીશું. અને એક ચમચી ભરીને આપણે હિંગ એડ કરીશું. આ થોડી સ્ટ્રોંગ હિંગ છે, એટલે હિંગનો ટેસ્ટ આમાં સરસ લાગે છે. સ્મેલ ગરમ છે તે વચ્ચે નાખી અને થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું. તો હવે આપણા મસાલામાં તેલ ભેરવું છે તો આને હલાવી લઈશું, બધું મિક્સ કરી લઈશું. અને જે વધારાનું તેલ આપણે પેનમાં ગરમ કરેલું હતું એ બધું આમાં ઉમેરતા જશું. મિત્રો, આમાં આપણે મરચાંની ભૂકી હમણાં નથી ભેરવી, એનું કારણ એ છે કે તેલ થોડું ગરમ હોય અને મરચાંની ભૂકી નાખી દેવાથી એ કાળું પડવાની શક્યતા રહે છે. એટલે અથાણું જે કાળું પડી જાય છે એનું એ મેન એક કારણ એ પણ છે કે ગરમ ગરમ તેલ પડતા તે મરચાંની ભૂકીનો કલર છે તે લાલ નથી રહેતો અને કાળો થઈ જાય છે. જોઈ શકો છો, હવે આ ઠંડુ થવા આવ્યું છે. તો હવે આપણે આમાં પહેલાં નોર્મલ તીખું મરચું, કશ્મીરી લાલ મરચું, તીખાસ તમે તમારા સ્વાદ પ્રમાણે, ટેસ્ટ પ્રમાણે વધતી ઓછી કરી શકો છો. તમને જેટલું તીખું જોઈએ એટલું વધારે તીખું મરચું નાખવાનું. અને કશ્મીરી લાલ મરચાંમાં તીખાસ ઓછી હોય છે એટલે એ તો માત્ર કલર માટે જ હોય છે. આ રીતે પ્રીમિક્સ તૈયાર કરવાનું છે. પછી તમારે જેટલો જે ઘટે અને જે તમારા ઘરમાં વધારે ખવાતું હોય એ પ્રમાણે આમાં ઉમેરી શકાય. બાકી મુખ્ય સામગ્રી તો આટલી જ હોય છે. અને સાથે સાથે હું આમાં દોઢસો ગ્રામ જેટલો ગોળ પણ ઉમેરી દઉં છું. અને પછી તમારે ગોળ કેરીનું જે અથાણું બનાવવું હોય એમાં તમારે જેટલી કેરી હોય એટલો ગોળ યુઝ કરવાનો હોય છે. તો આ રીતે આમાં ગોળ અને મીઠું મરચું ભેળવી લેવાનું છે. તો આ રીતે આપણો ગોળ કેરીનો મસાલો તૈયાર થઈ ગયેલો છે. અને એમાં નમક હું ઉપરથી ઉમેરું છું અને એ પણ તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું હોય છે, પણ અથાણામાં વધારે પડતું થોડું મીઠું વધારે રાખવામાં આવે છે એટલે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. એટલે અહીંયા મીઠું પણ મેં શેકીને લીધું છે, ત્રણ ટેબલ સ્પૂન લીધું છે. પછી વધઘટ તમારે નાખવી હોય તો નાખવી. તો બસ આ રીતે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. પછી જે અથાણામાં ભેળવો ત્યારે તમારને જે ટેસ્ટ ઓછો લાગે એ તમે નાખી શકો છો. બાકી આ રીતે પ્રીમિક્સ બનાવીને તમે રાખી દીધેલું હોય તો ગમે ત્યારે કેરી આવે ત્યારે તમે આને બનાવી શકો છો. અને આ મસાલો છે ને એ તમે લીંબુ મીઠા મસાલેદાર લીંબુ કરો છો ખટા મીઠા, તો એમાં પણ તમે આને યુઝ કરી શકો છો.
ઢાંકી અને સેટ થવા માટે આપણે રાખી દઈશું. હવે જે અથાણામાં ઉમેરવું હોય ત્યારે તમે એમાં ગોળ અને તેલ ઉમેરી શકો છો અને વધારે જે તમને મરચાંની ભૂકી અથવા તો નમક ઓછું લાગે તો તમે એમાં તમારા ટેસ્ટ અનુસાર નાખી શકો છો.
તો હવે આપણે મેથી કેરીનો અથાણાનો મસાલો પણ આ રીતે તૈયાર કરવાનો છે. તો એના માટે આપણે જોઈશે તે રાઈના કુરિયા છે, તે પણ જે આપણે ગોળ કેરીમાં લીધેલા હતા એ જ છે. તે સો ગ્રામ છે અને આ પચાસ ગ્રામ છે મેથીના કુરિયા છે. એક ચમચી જેટલી હળદર છે અને બે ચમચી મરચાં પાવડર છે, બે ચમચી જેટલું નમક છે અને એક ચમચી જેટલી આપણે હિંગ લેશું. તો હવે આ બધા મસાલાને આપણે વારાફરતી ધીમા તાપે શેકી લેશું, જેથી કરીને એનું મોઇશ્ચર ઉડી જાય. આ પહેલાં મેં મેથીના કુરિયા શેકવા માટે લીધા છે કે જે હળવા હળવા આપણે શેકી લઈએ, જેથી કરીને એનું કોઈ ભીનાશ હોય તો તે નીકળી જાય. ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અને હવે રાઈના કુરિયા શેકી લઈએ. રાઈના કુરિયા ધીમા તાપે શેકી બળવા નથી દેવાના, બસ ખાલી મોઇશ્ચર નીકળી જવું જોઈએ. ત્યારબાદ મીઠું પણ હું શેકીને જ લઉં છું, એટલે બે ચમચી મીઠું આપણે શેકી લઈશું ધીમા તાપે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને બધા મસાલાને આપણે વારાફરતી એક વાસણમાં નાખી દઈશું. તો સૌની પહેલાં આપણે રાઈના કોરિયા ફેલાવી દીધા છે, એની ઉપર આપણે મેથીના કોરિયા ફેલાવશું. ત્યારબાદ એમાં એક ચમચી હળદર નાખશું, પછી મીઠું અને વચ્ચે હિંગ મૂકવાની છે. આ હિંગ થોડી સ્ટ્રોંગ છે, હિંગનો ટેસ્ટ અથાણામાં બહુ સરસ લાગે. હવે આ બધા મસાલા મિક્સ કરી અને બાજુમાં મેં સો ગ્રામ જેટલું મગફળીનું તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો એ હવે થોડું નોર્મલ ઠંડુ થાય એટલે આપણે વચ્ચે નાખવાનું છે હિંગ ઉપર, અને તરત જ આપણે એક ઢાંકણથી ઢાંકી દેવાનું છે, તેથી એની સ્મેલ બહાર ના નીકળે. આ ઢાંકી અને આપણે બે મિનિટ રહેવા દઈશું. હવે બે મિનિટ પછી એ બધાને ભેળવી લઈશું. એમાં હિંગની ફ્લેવર બહુ સરસ આવે છે, એટલે અથાણામાં જો બને ત્યાં સુધી સ્ટ્રોંગ ફ્લેવરની હિંગનો જ યુઝ કરવાનો છે. તો આ રીતે હવે બધો મસાલો આપણે ભેળવી અને જે વધેલું તેલ છે એ પણ આપણે ઉમેરી દઈશું. અને મસાલામાં મરચાંની ભૂકી ગમે ત્યારે ગમે તે મસાલા કરો એ બધામાં પાછળથી જ ભેળવવાની હોય છે. તો હવે આ વધેલું તેલ પણ આપણે આમાં ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી અને થોડું બધું ઠંડુ થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો પીળો કલર દેખાય છે. અને હવે પછી આપણે આમાં ઠંડુ થાય એટલે મરચાંની ભૂકી ભેળવી દઈશું, એટલે એનો કલર એવો ને એવો લાલ ચટક રહે. જો તમારે આ સંભારિયા મસાલા તરીકે આનો યુઝ કરવો હોય કે ખાખરા ઉપર ભભરાવીને ખાવો હોય તો તેલ ઓછું નાખવાનું. તો આ રીતે મેં બધો જ મસાલો તૈયાર કરેલ છે. તો મેથીના મસાલામાં ક્રશ કરવાની જરૂર હોતી નથી. તો આમ આમાં મેં રાઈના કુરિયા છે તે આખા જ રાખેલા છે. તો બસ આ રીતે આપણો મેથી કેરીનો મસાલો.